પડાઈ જેવું ચાલે
અત્યારે તો ખેતરમાં બધું નેદવાન ચાલી રહ્યું.
ખેતરમાં ને શું આવ્યું?
એરા ને બેરા બધું આવ્યું, ફલ વાયા હન ગાર વાયો હન બધું.
હા, આ વખત સારું વરસાદ વધારે હતો ને કોઈ બાદ મેળ નતો આવ્યો, તે ઝાડ છેલ્લે છેલ્લે વાવી.
બરાબર.
તે વિચારી રહ્યો છું કે બે ભેંસો પણ વહુચી જાય તે એક આદું લાવું બીજું.
એરા વીઘો હારા રે, બે વીઘા બળી જાય પોણી ભરવાનું હતું તે.
પાણી ભરાઈ ગયું તારા ખેતરમાં?
બે ખેતરમાં બધું હોબ ટેકરા આજુબાજુ મીના કારણે.
આ એક તો કંટાળો છે ને યાર. કારણ હું ખબર, અત્યારે મોંઘવારીનો બિયારણ શેરવામાં આ ના પછી આવું બધું થાય એટલે તકલીફ બહુ થાય.
હા હા,
મેં ઝાડ જ વાવી, હે, બીજું કોઈ વાયુ નહીં આવે.
એવું એમ.
તે વિચારી રહ્યો ભેંસ ભેંસ તમારા ભારમાં હોય તો કયો મને.
તે તો ભારમાં હે એક પણ પેલા સૌજી એમને બોલાવવા પડશે.
સબ્જીવન બોલાવવા પડશે કેમ?
હોવે. એ દલાલી કરે એટલે.
આપણે એવું દલાલી બલાલી વચ્ચે નહીં લેવાના.
એવું.
આપણે ડાયરેક્ટ જઈએ, તમે ઓળખતા હોય તો એમના ઘેર જઈએ ડાયરેક્ટ.
સબજીને ઓળખું હું તો.
સબ્જી, હા તે સબ્જીને જ ઓળખો, કના ઘેર ભેંસ એવું ઓળખતા નહીં તમે?
હોવે. ના, એટલે સબજી મને વાત કરી હતી એટલે.
એવું એમ કે હા હેડો તારે એમને ત્યાં જઈએ અને મારે ભેંસ તો અમે જુઓ જ છે, બરાબર?
હોવે. હા તો જતા હેડો સબજી જોડે.
હા હેડો જઈશું ને, હેડો.
લેડો. આવો આવો.
માટી બેસી ગયો. કેવું છે?
ઓહો, માસી, તમે એકદમ પધાર્યા તમે?
સરપ્રાઈઝ કર્યું.
સરપ્રાઈઝ કર્યું?
વાહ,
આ મુવો ચોઈ આવ્યો અત્યારે. હે
અને આ સરપ્રાઈઝ કર્યું. આ તો જોતો તો પેલા એક ડોબું લેવું એક સલાહ.
તો ગણ તમારે હવે શું કરો? ડોબું ડોહી તો હે નહીં. હે
એટલે ડોહી તો હોય તો આવતી રહેવાની પાછી. હવે
રિહેન રિહેન તો ગાડી દે પાછો ડોબો લેવો. હ એક ડોહી હાચવીની, એક તો ડોબું શું હાચવશો તમે? હે
ડોબું હા થોડી વાપર રાખી હું ઊંચા ટેમાં એ ડોબું લેવાની ઈચ્છા થઈ હોવા મારે.
હા,
હમ
તમે ખુદ ડોબા જેવા હો.
અને આ
હે માછી,
આ મારે કેટલી ગીલી આઈટમ લાગે બોલ.
તે ચાબા પીને આયા કે બાકી હે કે મેલાવડાવું?
ચા બા તમારે ચાલશે, તમારે ઘરની તો અમે આશા હોય અમને ચા બા પીવાની હોય.
અરે પીવો કે મારે તો ડોશી હ, બનાવી પીવડાવશે આખા દૂધનો.
હા ના ના, પેલું ભેંસ લઈ ને ભાઈ, આ ઘેર જઈને પીવું ને યાર.
ઓવા
બંદર લઈને આવ્યો પછી
હા હા, બતાવજો.
લાવ્યો તો
બતાવો કે ચો. હા,
ચાલ માથા બધા ઉપર આ તો વસ્તી આરી વિચાર ના કરો હવે.
વાહ ભાઈ વાહ, માસે તો રૂપિયા વાળો થઈ ગયો હો.
એવું કર્યું? ના ના ના, એવું કોઈ નહીં. અમે તો તમારા જેવા રૂપિયા વાળા ઘરના બંધ તો આવે, મારે તો સાપરું નહીં જોતો નહીં ક્યારે હો.
એ તો ખબર જ છે સાપરું હોય એ તો. હમ માસી બીજું કયો?
ગેસ કોઈ પારમાં કોઈ
બારમાં સન એક એક સ માર.
મને ભાઈ મારે ખબર ઓછી પડે હો, ડોબમ મને નહીં ખબર પડે.
હમ એવું હા, સારું ભેંસ તો કોની હશે? સારું કઈ કહેવાનું તો કહી દીધું.
એમ કે શા આપણે તાર માસી પેલો વીઘો હતો ને એ વેચી ખાઈ ગયો હું તો.
હા હા હા,
ગાજો
એટલે માસે તમે તો એ કે પહોંચી ગયા,
એ વીઘો વેચી ગયો, બે ચાર ભેંસો લાવવાનું કર્યું હો.
બરજો લાવી દે.
હે
હા
તે બધે બની ન હોય તો કહેતો જ મને, મારે બધું બનીનું કહેવાનું.
એટલે તું મારું મારું છે ને વેચી ખાઈ ગયો પણ.
ભેંસમાં કેવું જુઓ ખબર?
હા
બનીને ભેંસ જુઓ,
બને નહીં.
બનીને આવે ને પેલી, એવું નહીં કહેતા પેલા બધા બનેલી ભેંસ એવી માં જુઓ.
હા
સાહેબ બારમાં ક્યાં કઈ યાર મારે ભાઈ મારે થોડું કોમાં
હા તો હા તો હેડ તા હું એક ભેંસ આપણે નજરમાં હું બતાવ હેડ માસે.
પેલા તો જો ચાર ભેંસો લઈ જઈએ બરાબર, ચાર લઈ જઈએ ને પછી કેવું કરવાનું ખબર?
હા
સ્કોર્પિયો છોડાવવાની મારતો હોય
પેલા તું ભેંસ સોરાય ને સ્કોર્પિયો સોરાયા વગર.
એવી ભેંસ લો ને કાળા કલરની, તે કાળી સ્કોર્પિયો, કાળી સ્કોર્પિયો બરાબર, અને કાળી ભેંસ બધું એક જેવું કરવાનું, અને કાળી ઘોડી લાવવી
હા હવે આવે તો પછી સપનો જોજે ભાઈ.
એવું.
હા માસી હા ભેંસ બતાવ હેડો. હે
સૌજી તમારા જોડે જ આવતા હતા.
ઓ ગોડાજી, ઓહો, મારા ઘેર વળી શું જરૂર પડી હતી?
આ મુકેશજીને બે લેવી હતી, મૂકું હેડો એક ભેંસ.
મારા જોડે આવતા હતા?
ભેંસ જોતી હતી
ભેંસ લેવી છે એમ?
હોવ,
અરે ભેંસો તો આપણા જોડે ગઈ કોઈ દાડાને બબે ચીચાર વેચી મારું હું તો.
આ તો બતાવો હેડો તને.
કેવી લેવાની આવો?
આમ હારી ભેંસ હોય ને
કેટલા સુધી આમ?
સાઠ સિત્તેર હજાર સુધી હોય, એંસી હજાર સુધી હોય તો વાંધો નહીં, બરાબર?
હા તો એક ભેંસ એવી છે, સાત આઠ લીટર દૂધ કાઢે, પણ પોઈન્ટ સિત્તેર હજારમાં પડશે હો.
કશો વાંધો નહીં, એ તો આપણે ભેંસ જોઈને આપી દઈએ, આપણે લેવાની જ છે.
આ બતાવો તો ખરી હેડો, ભેંસ બતાવો કે.
કામ કરો, પેલા ગટુજીને ફોન કરું, ફોને ઘેર મિલીને આવ્યો. બરોબર, હું લેતા આવું ને ફોન કરું એટલે બોલાવ ડાયરેક્ટ ગયો.
સારું એવું કરો,
એ હા હેડો.
તમે શું ઊભા રહો, હું આવું.
આપણે ભેંસો હું ભેંસો કાયમથી રાખેલી ને એટલે આપણે કોઈ વાંધો નહીં, આપણે ભેંસ જોઈશું ને આપણને ખબર પડી જઈએ, બરોબર?
હા હા તો તો વાંધો નહીં,
એટલે લઈ લઈશું આપણે, પૈસાની કોઈ એવું ચિંતા નહીં.
આવી હોય તો ચાલે.
આ ભેંસ બરાબર છે, પણ ઓની કિંમત એટલી બધી થાય નથી.
એવું હોય
આ છેલ્લે પિસ્તાલીસ પચાસ જાય.
બરાબર.
ત્યાં કરો.
પહેલે તક બીજે તો એવું હોય.
સારું, પહેલા જ છે. બરાબર, પહેલા જ છે એ, એટલે એ એટલામાં જ પોહાય પેલા.
લેડો, એ તો ડાયરેક્ટ વાળા આવી ગયો.
હા,
લેડો તાર.
ડાયરેક્ટ આવું ને
એ કીધું ઓ ડાયરેક્ટ વાળામાં આવી ગયું. ગટુજી તો આ વાળામાં ગારામાં જ બોધેલી રાખી છે.
એવું હોય.
એટલે મારી ભેંસ ક્યાં હતા?
ઓ અરે હાલવાની હે, તમે જુઓ એટલી ગોળા હું ટોકો પાડતા ગટુજી.
બોલાવો
હા પાડો.
ગોળાજી.
હા
હા, કેટલામાં કહેતા હતા એ રે? પોહેટમાં છૂટે એમ?
પોટન સુધી ગયો.
બોલો, આ તો ચાલીસ હજારમાં પોહાય નહીં.
સાચી વાત. પૂંછડું નહીં યાર, શેકનો ને પાર પૂંછડું નહીં.
અરે જો ખરા શેકણો તો જુઓ તમે.
જો
આ જો, આ આ ભેંસ ના પોહાય યાર, બિલકુલ ના પોહાય.
લેવા જ નહીં રે પેટ તો.
મુકેશજી જોઈએ.
અરે આવો આવો, તમારી ભેંસ છે?
ઓ આ તો બની નહીં હે.
બનેલી હે ને? બનેલી દેખાય ને?
જો ખાલી શેકડો ના જ પૈસા એના.
શેકડાના પૈસા એ તો જોયા, શેકડો જોયો, પૂંછડું એ જોયું, બધું જોયું. શું કિંમત મેલી?
દસ લીટર એ ઓની મેલી સાઠ હજાર મેલી હે.
સાઠ હજાર.
ઓ
સાઠ હજાર કિંમત યાર, આજે એટલી બધી વધારે યાર. કારણ કે ભેંસ એ રીતે સાઠ હજાર તો ના પડે, કારણ કે હું એ ભેંસો રાખું.
દસ લીટર દૂધ કાઢે યાર.
આ તો ખબર પડી જાય બધું. આમાં ભેંસો રાખેલી એટલે દસ લીટર રાખો કેટલું એ અમને ખબર પડે હો.
જો ખાલી શેકડો ચેવો
એ જોયે છે ઘણો જોરદાર છે ઘણો તમારે ભેંસનો તો, પણ સાઠ હજાર તો વધારે પડે.
એ. ઓ આ તો કિંમત મેલેલી હે યાર,
ના ના, સાઠ હજાર તો ના પોહાય. સાંભળ્યું?
ઓછી નહીં થાય કે વધવાનું નહીં.
એટલું એમ તો એમ કરો, રાખો તને તમારે જોડે.
હા
અમે
રાખીએ અમારે દૂધ ખાવાનું.
સાઠ હજાર તો નહીં પોહાય. તમે ત્યાં દૂધ પીવો, બરાબર ગોળાલાલ? એ ગોળાજી,
તો તમારા જોડે રાખો હો, અમે બીજે જોવું.
હેડો તો બીજી બતાવું તાન, હેડો.
હા રેડો તાર.
લેહડો.
હા, બીજી બતાવો તમે. આ ભેંસ યાર બરાબર નહીં મને. આ શેકણો જોયો ને, પૂંછડું એ નહીં.
નહીં ઠેક ઠેકવાનું જ નહીં પેસમાં ના હાલાય.
હા, સાઠ હજાર હલાતા જી. હા,
કદી બીજી જોઈ હારી.
એ જ ને.
ખાવાનું
કયો કયો શું કહેતા હતા કયો તમે? અલે આ આઈ જા સૌજી હોય હમજ મળ્યા.
ઓય હેડે આવો લે. આવો કે જલ્દી.
ઓ અમે માસી,
આ કોણ છે? લાગત છે એવું
શું કહો?
અમારો માસી
લાગે નહીં, હું જોવા તમારા મમ્મી લાગે છે
એવું કેટલા હેડ્યા છો તે?
તમારા જોડે આવતા હતા,
હું જોતો
કેમ?
ભેંસ લેવી અમે માસિયાઈને.
અને હાલ અહીંથી જ હેડ્યો આવતો હતો હું.
હે
પણ મારે પેલી મહેમાન, મારે પેલી જોવા ગયા, પેલું બની નહીં કહેતા બની
હા કેવી? હા એવી જ છે,
પેલી જો મારે.
એવી એવી જ છે, બનેલી જ છે.
અને મને હું ખબર ઓછી ખબર પડે યાર.
અરે હું નહીં બેઠો આખો.
પેલા ગટુજીની છે હેડો.
હવે ગટુજી નહીં હે આમ કમ્પ્લીટ છે ને આમ
ઓહો, અરે કમ્પ્લીટ ચકાચક. આ મહેમાન ના ઘેર શોભા એવી.
તો માસી જોઈ આવીશું તાન.
એ તો કે તમે કહેતા હોય તો હારી જશે ને.
હે
આ ભાઈ
હા લેડો લેડજો હેડો.
ના જીએ તાન.
મોયાજી
લેડો ને કોક બીજો લઈ જશે પાછો.
આ એ સાહેબ એમાં બીજું ગટુજી હી અમારા.
ગટુજી
ઓવા એમની સર જોઈએ હેડો.
લેડો.
તમારા ગામમાં ચમ આવવાનું અમુક ગટી એમ ફટી એમ બધું
અમારે ગોમ જ એવું હોય.
હે?
હા અમારા ગોમ જ એવું હોય.
એટલે તમારો બધા નેનાજી એમ ગટિયા જ કહેતા.
પેલું પેલું જોકર પિક્ચર જોયું? જોકર એમાં નહીં હોતા પેલો કછુઆમાં હેડતો હોય આવો.
વો વો ના ગાજર હે, ગાજર. અરે ગાજર લાવ્યો
ઓવા ઓવા માસી ગાજરી.
તમે તો ગાજરની બાજુ ખેતી યાર જાય હો.
હા
ગાજર નહીં, પેલું ગંધાતું ગઈ રહ્યું છે ગાજર, મને એમાં ખબર પડે કે નહીં પડતી.
એટલે હું યાર બહુ નીકળેલો નથી ને એટલે એવું થઈ ગઈ છે.
આટલો વરચો કાઢ્યો.
હું હું એમાં નીકળ્યો નથી એવો.
હવે હેડ તો ઘેર તો રોટલો ભાતો ને સફાઈ મારી રહ્યું હોય.
અરે જો ભેંસ ના ગટુ
ગટુજી
અલ્યા
શું કરો હો?
આ રોડો અધર નાખું યાર.
તાજી હો મારી બેટી
ઘરાક આયા બીજા.
જોઈ લો માસી આ ભેજ જોઈ લો.
અરે ઘરાક આયા. અરે પાછું તો મચે તો કોઈ ખબર નહીં પડતી. આટલી કિંમત ઓછી ના કહેતા પાછા.
હા
એવું કઈ દે.
એવું કહેવાના પછી છેલ્લી એસી પંચ્યાસી માનવાની છે.
હા,
ઓકે તું હમ
આ ભેંસ જોઈ લો.
આજે બની ગઈ
વાહ બનેલી.
બનીની આગળ જો ગટુજી, તમે આ દેખાતો નહીં ચગડો બનીનો જેવડો મોટો હતી.
એવું હોય એમ ના આમાં નહીં હોતા.
આપણી પેશન હોય સી હોય તાણ પછી જો આવડો આવડો જ હોય ને.
અમારા ગામમાં એકી નહીં મને બની નહીં કહેવાય.
ઓહો, જો માથામાં હાથ મેલો, મારા બારા નહીં બાજી મારા કોઈ
આ ઉખડી ગયેલું, આ તો ઉખડી ગયેલું છે આપણું.
એ ઉખડી ગયેલું નહીં, એ શોભા કહેવાય એવી.
હે
ઓહો,
એ એ લીકેજ થી હો.
લીકેજ થયું ના હોય.
હા
તો તો માસી આ શું લીકેજ થયો ગટુજી આવું?
લીકેજ થયો એટલા બધા પૈસા ના આલું વાત
અરે એ તો આ ધોબલી, એટલે આ
હા
કરો હતી.
ધોબલી ખણતી હોય એટલે એવું હોય.
હા,
હા
તાણ
અને દસ લીટર દૂધ અપાવું
હું તારી
ઓ દસ લીટર તો સારું કહેવાય.
ભરીને.
મશે જે પૈસા કે ને એ હાલવા તૈયાર, પણ આજે દસ લીટર દૂધ કાઢે આજે લઈ લઉં.
હમ હમ
આપણે પેલું પહેલા પહેલા જતા ખબર એ તો અગિયાર લીટર કહેતો હતો, પણ આ તો દસ લીટર કાઢે કોટે કોટો.
લેવી જ છે ને તમારે? ઓહો ઓહો એટલે અગિયાર લીટર સારું કે દસ લીટર સારું?
એ તો મને ખબર નહીં પડતી ને યાર.
અને આમાં પાછું જેવું ખબર
આ હેડો ને તમને જે ગમે લઈએ હેડો.
મેઘાજી, કોનું એક લીટર દૂધ તમે પીવો ને
હા
હા
તો પાછું પેલા ત્રણ લીટર બરોબર થાય.
ઓ તારી હે મને કે મને નહીં કહેવાય તો પૂછું કેમ આવું હું
એવું ગુણકારી આવે, બુદ્ધિ વધારે આવે પાછી. ઓવ ઓવ બની ની તો પૂછ્યું એવું આવે તાણે.
હે ત્યાં પાછળથી હું તો જોઉં ને મને તો
ઓવ એટલે પાછળ લોબો પૂંછડો હોય ભય ગહાય એટલે ગારો વળગે.
પાછળ જોઉં તો કેવું લાગે ખબર?
કેવું લાગે?
પેલું હોય આગળ શેકડું હોય ખબર ને પેલું શું કહેવાય યાર, ગેડો ગેડા ગેડા જેવી લાગે તો યાર મને તો વાત કરી
તમારે પૂછડું હો.
એટલે એ તો એવું ચમ હોય, હવે બંને બગડે નહીં, બગડે નહીં.
એમ ડાકુ.
જો પોલીસ મારેલી.
આમ તો આપણે પેલી ભેંસે નહીં ભોય ગારા બે એટલે ગારા વાળું થાય પૂંછડું.
હમ
એટલે આના થાય નહીં.
હું હા ભાઈ
આ તો સૌજી કિંમત શું કરું?
હમ
કિંમત કયો
હે
સમજી ગયો.
અને નેવો હજાર.
હું હું નેવું હજાર?
ઓહો,
અને
નેવો હજાર કિંમત મેરે રહ્યા. દસ લીટર દૂધ
ઓની તો કિંમત હોય તાણ.
થોડી થોડી તો ખબર પડે મને, કોઈ વાત કરો થોડી સમજીને કરો કિંમત.
એટલે તા
હમું કેવા ગટુજી, હમું કેવા કહો કે આમાં માસિયા માસિયા છીએ અમારા.
એટલે દસ લીટર દૂધ એ નહીં, દસ લીટર દૂધ.
મૌન રાખો, મારું મારું મૌન રાખો કોક. એ સૌજી તમ બોલતા નહીં યાર.
અલે યાર હું તો હું કહ્યું એની કિંમત કીધી, હવે તમારી કિંમત કેમ લેવાની એટલે કહું ઈવન.
માસી
એટલા બધા તો નકોમ પડી જાય ભાઈ, થોડું સમજીને કરાવો યાર.
હે
પણ તમે તો કયો
હું તો આલું વળી સમજીને આલું, મને ખબર નહીં પડતી તમે કે
પચાસ
એ કદી પચાસ હજારમાં તો પેલું પહેલા જ બેસે ના આવે, જોટું આવે જોટું.
હા
કદી લેવા જ્યાં છો કે જ્યાંથી તમે?
હું થાય
એટલે હું બબર બબર કરો ત્રણ જણા.
એટલે પચાસ બરોબર. હા
આ જોજે, આ પચાસ હજારમાં ભેંસો લેવા નીકળ્યા છે.
હા ને
પચાસ હજારમાં ના થાય.
જો તાણી ના કરતા એમ કોમ કરો, ટપથી જૂઠું લઈને જતા રહો.
હે
ઓહો
આ બની નહીં હે યાર, નહીં જેવી તેવી. જુઓ, આમ જુઓ.
અને મને થોડો લોચો લાગે પણ યાર.
માસી હું કહું આ ઓપરો.
હા હા એસી હજાર દઉં.
અરે ઓફર કે
હા હા
આ પૂંછું ઢેચને તો તમને ઢેચને ના કરી દે.
અને ભેંસ હારી નહીં બની નહીં યાર, શેકડા તો જો ક્યાં મસ્ત આ આવી નહીં ભાઈ મારે તો.
હે આ પૂંછડું ઢેચને તો તમે ઢેચને ના થઈ જાઓ.
કેશાજી તમે જ પેથણ જેવા છો ને પછી એમાં ભેંસો ઢેતણો જેવો કરતી હતી.
હા તો તમે ઢેચને થઈ જાઓ, લેવી હોય તો લઈ લ્યો.
હા
હા
એક કામ કરો, તમારું એને વહન એને વચ્ચે છેલ્લે પંચ્યાસી હજાર રાખો, બસ પોચ ઓછા કરાય અને એમાં તમારાથી પોચ બેઠો છે.
ના લેવા યાર એટલા બધા પૈસા જોઈ લાવ.
બરોબર છે હવે આ
ના ના બીજો તો હા
કેશાજી બોલો, બીજા આવી નહીં મળે પાછી, એ તો આપણી વય નહીં મળશે.
જોઈએ બીજો લઈ જ લ્યો ને, કોમ કરો ને હેરો હવે લઈ લ્યો.
એ સિત્તેર હજાર રૂપિયા આપી દો.
હા
હા
સીતાજી હજાર ઓછા થયા લઈ લઈએ એમ કહું.
હા લઈ લો લઈ લો તમે આવો.
લઈ લો
આ ઘટું અમે કોઈ ખબર નહીં પડતી. આ તો પેલો સૌજી પેલો દલાલીઓ દલાલ હા પાછો વચ્ચે, એટલે એનો ભાવ ગણાય રહ્યો.
નહીં પડતી. હા હા હું
હવે લઈ લ્યો.
તમને ખબર પડે ને?
ઓહો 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 હાલ લ્યો હવે. હા
આજે આખું ખબર પડે નહીં પડતી.
હું ભણ્યો હશે
વચ્ચે છેલ્લા પંચ્યાસી હજાર મેં કીધા હતા, ડાયરેક્ટ સિત્તેર કોઈ પંદર હજાર તૂટી ગયા.
મારો બરોબર છે.
શું બરોબર છે? હમણાં છેલ્લે એસી કીધા, એસી તો આલીને જતી રહ્યા.
એટલે દૂધ નહીં કાઢતી, ત્રણ લીટર જ કાઢે. આ તો પોહલાય
તો આ આપણા યુવાન ઘેરથી ચો મેલવા આવવાના છે?
હોય એટલે કહું.
હા કઈ દેવડો અને વચ્ચે મારું
એ તો કરીએ. લાવો ને તમે પૈસા પૈસા વેચાણ ભરી જાઓ.
પૈસા તો ગાડી લઈને આવું બરાબર,
હું તમે શું વાત
હા એવું
કાલે રાખો ને, હું પૈસા તમારે આલ દઉં.
હા પૈસા રોકડા તો બોનું હાલતા જો તમે ફરી જો તો.
પૈસા રોકડા.
સિત્તેર માં જો
હા હા સિત્તેર સિત્તેર.
એટલે પૈસા તો અમે હું રોકડા દાડું જોવા જવું કોઈ મને એવું બધું ગમતું નહીં.
હા લાવો બોનું હેડો, બોનું હાલતા જો.
વાત કરો બોનું બોનું બધું લ્યો લે શું ના
હાલો બધું.
અને કાલ આવશે ને?
હે કાલ આવી જાઓ અને મોટી ગાડી લઈને હું.
કાલ આવશે ને?
એટલે એ ઓડીમાં તો ભેંસ ના આવે.
હા આવજો.
મારા પછી એવી ગાડી જ એવી મોટી પૂછો ગાડી બાજી.
મા માસે જો લોટ રૂપિયો હો પાછા
હું
હા રડો
પૈસા લોટ છે પાછા. એ તો મારું વેચી ખાઈ ગયા એટલે પૈસા આવી ગયા. મારું ઓટો ઓટો વેચી માર્યું.
તો તમે કરશો તો તમે કરશો?
એક વીઘો પર છે રહ્યો.
અરે આ તો મારા માસી મારા
કરશું એ તો બે જણા હું કરશું તાર માસે હી એટલે હવે હવે તો બે હગા ભાઈ જેવા આવીએ પાછું.
મારા માસી મને મારા માસી નતું કીધું યાર, મને આવીને જતા એટલે હરખમાં નરખમાં હું કે હું મેં વેચી મારી.
તો તો
હા રડો, કાલ બાલ ભરી કાલ ભરી જજો, તો હજી આવો તો હજી ભરી જજો.
હા હા તો માસે બરોબર.
અરે આમાં કહું મને હે ને આ ધોળા બાલ થઈ જાય ને તો થોડી મેદી બેદી લગાવજો, કેમ કે અમારા ગામમાં વાતો બહુ કરી.
હા
એ તમે ઘેર જઈને લગાવી દેજો.
કેક કાપો, કેક કાપીને લઈ જજો.
એક ને આ ધોળા બાલ થઈ જાય ને કાળી મેદી નાખજો યાર.
એટલે ઘેર જઈને લગાવજો કે તમે.
તમે ગેજેટ લગાવજો.
અરે હું અહીંથી નવી સોરાઈ એટલે આ બધું કમ્પ્લીટ હોવું જોઈએ કે યાર.
અમારો ગલ્લા ઓછા ને તે એવી મેદી વેદી નહીં મળતી.
હા હા
ગટુજી આ પાછી ભેંસ ભેંસ ધોવરાઈ દેજો હો બા માસે કોઈ એમ બરોબર.
હમ
તમારે જે મેલી દાંત ના રાખતા પાછા.
એ તો એવું ઘરે જઈને જવી પડે.
હે આ તમે તો અઠવાડિયે નો હો પણ આના નવરાઈ દેજો આજે.
વાત પણ લાલ કલરનું દોરડું બનજો બરાબર ને, સુખનું સુખનું ઉગાડવાનું પણ અમારે પાવું
તે દોરી કાપજો. ઓમ
અહીં કાપી તો પડશે ને.
હા
શું એવું એવું બધું કરાય હવે
અરે
બહુ બધું કરાય.
બધું કરાય.
દાદા ઉપર બેસીને દોડજો ને આખા ગામમાં ફરજો.
આ તો મારતી નહીં મનતો તો
હા
એ હેડો બેજાજી, મારાજી બહાર જવાનું મોડું થાય.
ના મારે
હેડો
લે હાલો.
આ મકોડો બકોડો કર્યો ને ભાવ હાથવ તો બે દાડા.
એ એ
હા
મોડું થાય તો હેડો કે મારાજી બહાર જવાનું છે.
હા ના મહેમાન
આવજો. હો આવજો.
આવજો. અને આખું ભરી જજો.
આમ પાછા નવરાઈ દેજો, તમારી મેલી ના રાખતા.
એ તો તમારે ઘેર જઈને નવડાવવી પડે.
હા ના તમે નવરાઈ દેજો. તમે અઠવાડિયે ન હો તો ભેંસને અઠવાડિયે રાખશો હું.
વાહ નવરા તો સારી હતી સારી.
હા માસે હા ખબર તો મને પડતી નહીં પણ તોય આપણે લઈ લીધી. ના ભેંસ તો સારી હ.
હે તો મનીનું કહેવાય એ લેવાની યાર મારે.
હો ભેંસ સારી હ. એ બનીની બનીની જે બની ફની જે હોય.
હે
હવ
હું તો સારું વીસ હજાર રૂપિયા ઓછા થયા ડાયરેક્ટ.
ના ના સાચી વાત બરોબર.
વાહ મેં આવી ગયો.
હા
એ પેલી ભેંસ છે ને બેકાર હતી હો, હા પૂંછડા વગરની પૂંછડે નતું.
હા પૂંછડું નતું ના જાતના તેવો.
આપણે પેલી આ ભેંસ લીધી આ લીધી.
એટલે કેશિયાજી
અલે અલે આ હા આવો આવો આવો.
ઓ મુકેશજી, તો ફરી આયા તમે?
ઓમ તો જઈએ.
બસ આ ભેંસનું ને હાન ના કરતા હતા.
હે,
આ મહેમાન કોણ હે? આવો મહેમાન, આવો.
આવો આવો આવો.
રામ રામ. કેવું કયો, શાંતિ?
આમાં માસી આવી.
હા માસી.
આય રે, બરાબર.
ઓવા.
યાર એક લેવી હતી તો મારે હું હેડો ને જતા હું કેસા જોડે હું કેસાજીએ બતાવી
હા તે લીધી
હમ
બતાવી. હા તો મહેમાન હતા, હારી બતાવી ને ભેંસ તો.
હારી હારી કમ્પ્લીટ બતાવી. હ,
પેલી બનીને કહેવાય ને એ બતાવી મને.
ઓ તો તો સારું લે, બનીની ભેંસ સારી કહેવાય,
હે
તો
તો સારી કહેવાય.
કોની રાશિ કેશાજી?
પેલા સૌજી લઈ જાય, પેલા સૌજી ફોન કર્યો તો તે સૌજીએ બતાવી આપડે
હા,
કોક ગટુ ગટુ કોક કે આવું.
ગટુજી ની.
ગટુજી ને એટલે આ ગટુજી ને ભેંસ જોઈને આયા.
હવે
ગટુજી જે ભેંસ તેવું જોઈને આયા છે.
હા ગટુજી જેવી જ છી.
આ
તે વાપરી મહેમાન કેટલામાં રાખી?
હા, મેં તો સિત્તેર હજારમાં રાખી નેવું હજાર કહેતા હતા.
અલે
મુકેશજી છેતરી ગયા.
તારા ક્ષેત્ર આયા સિત્તેરમાં પિસ્તાલીસ પચાસ નહીં આવે, સિત્તેર આલીને આયા.
આવો, આ સવજી જોડે રહીને છેતરાયા હે, એવું જ થયું.
હા એ જ ને. તે સિત્તેર હજાર હંગાત હતા બધા?
હું હતા
તમે હતા એમ ને?
ઓવા મેં બતાવી ભેંસ તો હારી હે.
હારી હે ભાઈ,
હા, આ હું શેકડો આમ આખો અલગ આમ જો પૂંછરું આવરું હ.
હું હારી.
ઓહ,
એટલે યાર તમે ભેંસો જોઈએ કે નહીં જોઈ કોઈ
હે,
એટલે
દાડો?
તમ
અને મને તો યાર ખબર નહીં પડતી યાર,
કેશાજી પૂંછડું કપાઈ ગયેલું હ.
હે એનું પૂંછડું બોડી હતું એ
મને ખબર નહીં પડતી.
હા, આ કે દસ લીટર દૂધ આલે હ.
તો એ ભેંસ લેવાતી છે સિત્તેરમાં? અરે અમે જ્યાં હતા તે અમને સાઠ કીધા હતા, પણ પંચાવન સુધી હાલત તોય નહીં લીધી.
ઓહો
ઓહો મારા બેટા આ ગોપો તો બધા છેતરી ખાઈ જનારા બાપા.
માસી,
આવા તો મોંઘા પથવાના મને. એમ
મારે કે દસ લીટર દૂધ આલે હ.
દસ લીટર, બે
તો
અરે હવે મારું કરવાનું યાર
લીટરે નતું.
ના હોય
કે યાર દસ લીટર દૂધ કેનું કરવાની યાર?
તો કયો બે લીટરે દૂધ ના એનું તમે છેતરાઈને આયા.
ખોટા કિશાજી અવડા પૈસા આલ દીધા ગટુજી,
તાર હા સવજીજી હંગાત હતા
અરે બની નહીં યાર.
તો
હા હું એ અંગત હું ભાઈ
હે તો તો એમનું એ વાળું કરી જાય રે.
કરી નાખ્યું.
તમ તમે જોવા ગયા તા?
અમે જોવા ગયા હતા તે હાઈટ કહેતા પણ અમે લીધી નહીં, કારણ કે અમે તો પિસ્તાલીસ મહિના લો.
હા,
એટલે એની બનીની જ છે ને આમ તો
પછી એ બની ના કહેવાય, બનીનો શેકડો કેવો આમ ગોળ આવે.
તો આવું કહેવાય
આ તો ગોમરાની જ છે,
આ તો ખાડિયું કે પેલું એ કહેવાય, પેલા નહીં છોડતા એ રે આદિ કહેવાય ભાઈ.
હું હવે રકમ તો ઓ
આ તો દેશી જ કહેવાય આપડે.
આ દેશી દેશી.
હું તારી આમાં કરી
હવે કશું કરશે રે, પૈસા પૈસા હાલતી થાય તો તો ભોગવા અને દૂધ પીને તાજા થાય ને.
આ લીધા. હે
હવ જે બે ત્રણ મહિના કાઢે
મને બનીને કીધું, મને છેતરી ગયા મારા બેટા કપુ ગયા, કશું ના કીધું તમે યાર.
આ મારા જો ખબર પડે હા માસી એમાં તો મારા જો ખબર પડે હે તાન
પહેલા ના કહેવાય કે મને ખબર નહીં પડતી યાર.
બાતા ને પાછા માછો બે
તમે યાર ખોટા ખોટા પૈસા આલ્યા યાર.
એ માછે બાટતા નહીં
ના બાપા મહેમાન નહીં આવતું એમાં
તાન
ને લોચા થા પા.
પણ યાર
અમારે મુકેશજી જો અમારા માસીના પાસે પૈસા બહુ કૂદી હી પાછા.
પૈસા હે
તો બહુ પૈસા, લોટ રૂપિયો.
હા હા હા,
મારી જમીન વેચી ખાઈ ગયા એટલે પૈસા એમ ના જો.
તમારી જમીન અમને તો તો તમે બી હંગાત રહે સારું કહેવાય.
ઓહો, તાન
એ અમે ભાઈ તો યાર હું માસી છોકરા અમે ભાઈ.
મારો વીઘો ખાઈ ગયા એક.
અરે મહેમાન તે ચાબા પી દઉં, લેડો ચા પી ઘેર.
એટલે હું ચા પીવા યાર, મારો મૂડ મરી ગયા ભેંસ યાર, તમે યાર ચીવું યાર.
એ તો વાંધો નહીં, એ તો વાપર્યું. લેડો ચાબા પીને નીકળો.
કેવું?
ઓવે ઓવે, મહેમાન ને અમારે એમની ના પેલું કરાય.
ના ના ચાલશે મુકેશ જેવો જવા
હા,
અરે ના ના સર,
દો હવે. હવે ચા પી લીધી, હવે આખા દૂધની આખા દૂધની ચા અમે પી
આખા દૂધની પીધી હવે.
લેડો.
લીધી.
હવે તો.
આ તો બનાવી દીધા આપણને.
વાહ જીજે ટુ.